નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નીતિ આયોગની બેઠક જે વિવાદાસ્પદ બની એની તો વાત કરવાના છીએ, અને ક્યાં અટલ બિહારી વાજપેયી અને ક્યાં નરેન્દ્ર મોદી, બંનેની કોઈ તુલના હોઈ ન શકે એની પણ આપણે વાત કરીશું. પણ એ પહેલા બેફામ બનીને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ એમના ગોડફાધર, ગુરુ કે એમના વિશે જે નિવેદનો કરે છે એ ભૂલી જાય છે કે એમને એ નિવેદનોનો પ્રત્યાઘાત પણ વહોરવાનો આવશે. વાત કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહની છે અને અમિત શાહે શરદ પવાર જેવી વ્યક્તિ જે આખા દેશમાં આદરપાત્ર વ્યક્તિ ગણાય, રાજનેતા ગણાય, વયોવૃદ્ધ રાજનેતા છે અને બધા એમને બહુ જ આદર આપે છે. નરેન્દ્ર મોદીની સરકાર જેમાં અમિત શાહ ગૃહમંત્રી રહ્યા, એણે એમને પદ્મ વિભૂષણ આપ્યો, એટલે કે એમની એમની જે કામગીરી, જીવનની કામગીરી એને બિરદાવી. પરંતુ છૂટા મોઢાના ગૃહમંત્રી અમિત શાહે મહારાષ્ટ્રમાં જઈને જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષો લોકસભાની ચૂંટણીમાં હારી ગયા ત્યારે શરદ પવારને ભ્રષ્ટાચારીઓના સરદાર કહ્યા. સામાન્ય રીતે શરદ પવાર કે વિપક્ષના નેતાઓ એ ગરિમા છોડીને વાત નથી કરતા, કારણ કે એ જે ઇલકાબ છે ગરિમા છોડીને વાત કરવાનો, એ તો નરેન્દ્ર મોદીથી માંડીને એમની સેના, જે ભારતીય જનતા પાર્ટીની સેના છે એમની પાસે છે. છૂટા મોઢાની વાતો કરવી, ગરિમા છોડીને વાતો કરવી, હોદ્દાની ગરિમા જાળવ્યા વિના બેફામ નિવેદનો કરવા, સંસદમાં પણ જે રીતે એમની પાર્ટીના સંસદ સભ્યો એ નિવેદનો કરતા રહ્યા છે એ આપણે જાણીએ છીએ. પરંતુ અમિત શાહ ખોટા ભેખડે ભરાઈ ગયા. શરદ પવાર પર વાર તો કર્યો, પણ એનો જવાબ આપતા શરદ પવારના સાંસદ પુત્રી સુપ્રિયા સુળે બહુ જ ગરિમાપૂર્ણ નિવેદન કર્યું હતું અને એમ કહ્યું હતું કે જો શરદ પવાર એ ભ્રષ્ટાચારીઓના સરદાર હોય, ભ્રષ્ટાચાર મૂર્તિ હોય, તો મોદી સરકારે, મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારે એમને પદ્મ વિભૂષણથી નવાજ્યા, એના વિશે એમણે શું કહેવું છે એ એમણે કહેવું જોઈએ.
સુપ્રિયા સુળે એ એકદમ ગરિમાપૂર્ણ ભૂમિકા ઉપર હોય છે. એમની વાતચીતમાં પણ એ ક્યારેય ગરિમા છોડતા નથી. પણ શરદ પવારને છંછેડ્યા એટલે શરદ પવારે અમિત શાહની ઓળખ એ જગ જાહેર કરી દીધી. આમ તો જગ જાહેર હતી જ, પણ તાજી તાજી કરી નાખી. એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું અને આજે શરદ પવારના પરિવારના અખબાર સકાળમાં અને ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપના અખબાર લોકસત્તામાં અને બીજા બધા અખબારોમાં શરદ પવારનું આ નિવેદન એ પ્રોમિનન્ટલી છપાયું છે, એટલે એમે એની અમે એને ટાંકીને અમે વાત કરી રહ્યા છીએ. શરદ પવારે કહ્યું કે સર્વોચ્ચ અદાલતે જેને તડીપાર જાહેર કર્યો, જેને ગુજરાતમાં રહેવાનો અધિકાર નહોતો, ગુજરાતમાંથી તડીપાર જાહેર કર્યો, એ અમિત શાહ આજે દેશનો ગૃહમંત્રી છે. શરદ પવારે જે વાત કરી છે એ હકીકત છે અને સર્વોચ્ચ અદાલતે, સુપ્રીમ કોર્ટે અમિત શાહને જ્યારે ગુજરાતમાંથી તડીપાર કર્યા ત્યારે એ ગુજરાત ભવનમાં રહેતા હતા દિલ્હીમાં, એ પણ આપણે જાણીએ છીએ. પરંતુ એમણે સામે ચાલીને આ પોતાની જાતને એક્સપોઝ કરવા માટે જાણે કે પોતે પેલો મધપૂડો છંછેડ્યો અને શરદ પવારે એ એમને છે ને સીધે સીધી વાત કરી લીધી. અને શરદ પવાર જ્યારે કે ત્યારે દેશમાં જ નહીં દુનિયામાં આ નિવેદન છપાય અને આપણા ગુજરાતના મોદી અને શાહ એ બદનામ થાય એ સ્વાભાવિક છે. પણ શરદ પવારે તો બહુ વિગતે વાત કરી છે અને આપણા ગુજરાતીઓ અને આપણા જે એપિસોડ જોનારા જે સાથીઓ છે એમને તો આખું બેકગ્રાઉન્ડ ખબર છે, એટલે હું એના વિશે વધારે વાત કર્યા વિના આપણો જે મૂળ મુદ્દો છે એના ઉપર જઈશ. નીતિ આયોગમાં નીતિ આયોગની જ્યારે આજે બેઠક હતી, ગવર્નિંગ બોડીની બેઠક હતી, ત્યારે એ બેઠકનો ઇન્ડિયા ગઠબંધને બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો અને એમાં એકમાત્ર અપવાદ એ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો એ મમતા બેનર્જી હતા. અને મમતા બેનર્જીએ જઈને એ મમતા બેનર્જીએ આગલે દિવસે પણ પ્રેસ કોન્ફરન્સ ભરીને જગ જાહેર કર્યું હતું કે આવતીકાલે હું નીતિ આયોગમાં જઈને પ્રોટેસ્ટ કરીશ અને માત્ર એટલે એનો વિરોધ કરીશ, માત્ર બંગાળને જ અન્યાય થાય છે એમ નહીં, પરંતુ બીજા બધા રાજ્યોને પણ જે રીતે જે વિપક્ષ શાસિત રાજ્યો છે એમને પ્રત્યે જે ભેદભાવ ભર્યો ભેદભાવભર્યું વર્તન દાખવવામાં આવે છે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકાર તરફથી. આમ તો લંગડી સરકાર પણ તંગડી ઊંચી રાખનારી સરકાર, એ એને વિશે હું વાત કરવાની છું. એટલે એમણે જવાનું નક્કી કર્યું. આમ તો હેમંત સોરેન પણ જવાના હતા, ઝારખંડના મુખ્યમંત્રી, પરંતુ એ ઇન્ડિયા ગઠબંધનના આ નિર્ણયને વફાદાર રહ્યા અને મમતા દીદી એ રાષ્ટ્રપતિ ભવનના સાંસ્કૃતિક સભાગૃહમાં આ જે બેઠક યોજાઈ એમાં સહભાગી થયા. મને નવાઈ પણ એ વાતની લાગી કે આ બેઠક રાષ્ટ્રપતિ ભવનમાં કેમ યોજવામાં આવી, કારણ કે નીતિ આયોગના પોતાના ખંડમાં કેમ નહીં, અથવા તો વિજ્ઞાન ભવનમાં કેમ નહીં, અથવા તો પ્રાઇમ મિનિસ્ટરની ઓફિસમાં કેમ નહીં, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર એના અધ્યક્ષ છે અને નીતિ આયોગના એ સુપ્રીમ લીડર છે અને સર્વસત્તાધીશ લીડર છે, એટલે કે તાનાશાહી એમની ચાલે છે નીતિ આયોગ ઉપર. અને એ એ સંદર્ભમાં પણ મમતા દીદીએ ગઈકાલે પત્રકારોને બહુ સ્પષ્ટ કહ્યું હતું કે આયોજન પંચ જે બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા ત્યાં સુધી તમામ સરકારોએ, અટલ બિહારી વાજપેયીની સરકારે પણ એ ચલાવ્યું, એ આયોજન પંચનો વિચાર એ નેતાજી સુભાષચંદ્ર બોઝનો હતો અને નરેન્દ્ર મોદી એ નેતાજી સુભાષચંદ્ર બોઝના બાવલા મુકાવીને મત મેળવવાની કોશિશ કરે છે, એમનું નામ વટાવવાની કોશિશ કરે છે, પરંતુ નેતાજીના આયોજન પંચના વિચારને એ ખતમ કરી નાખીને નીતિ આયોગના અનીતિ કર્મ એ આચરી રહ્યા છે અને રાજ્યોને અન્યાય કરી રહ્યા છે. મમતા દીદી ખાસા બોલકા છે. હવે આજે એ નીતિ આયોગની આ બેઠકમાં ગયા તો ખરા અને એમણે વિનંતી કરી હતી કે એમને બપોર પહેલા બોલવા દેવામાં આવે તો નીતિ આયોગના જે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે, સીઈઓ જે છે બીવીઆર સુબ્રમણ્યમ, એમણે જે સ્પષ્ટતા કરી એના મુજબ એમને વહેલા બોલવાની છૂટ આપવામાં આવી હતી અને એમણે દરેકને એ કહે છે કે દરેકને સાત મિનિટ બોલવાની છૂટ આપવામાં આવી હતી, દરેક ચીફ મિનિસ્ટરને અથવા તો લેફ્ટનન્ટ ગવર્નરને. અને મમતા દીદી એનો સમય પૂરો થતો હતો ત્યારે છે ને એમણે આગળ બોલવું હતું, પણ એ છે ને કે હવે હું નહીં બોલું એવી સ્પષ્ટતા કરવામાં આવી. મમતા દીદીએ આજે પત્રકારોને બહાર આવીને કહ્યું કે હું આ બેઠકમાંથી વોકઆઉટ કરી જઈ રહી છું, કારણ કે પાંચ મિનિટ મને બોલવા દેવામાં આવી અને હજુ તો મારે બોલવાનું હતું અને પણ મારું માઇક બંધ કરી દેવામાં આવ્યું. અને સામે પક્ષે આંધ્રપ્રદેશના ચીફ મિનિસ્ટર ચંદ્રબાબુ નાયડુને વીસ મિનિટ સુધી બોલવા દેવામાં આવ્યા અને બીજા રાજ્યોના, એટલે કે છત્તીસગઢ અને આસામના મુખ્યમંત્રીઓને અગિયાર બાર મિનિટ સુધી બોલવા દેવામાં આવ્યા, જ્યારે મને પાંચ પાંચ મિનિટમાં મારું માઇક બંધ કરી દેવામાં આવ્યું. મમતા દીદી એ આમ તો આક્રમક ભૂમિકા લેતા રહ્યા છે, પરંતુ આજે એમણે જે ભૂમિકા લીધી છે એ ભૂમિકા કેટલી સાચી છે એના વિશે પણ કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. કારણ સત્તા પક્ષ તરફથી અને પીઆઈબી ના ફેક્ટ ચેક તરફથી એવું જણાવાયું છે કે મમતા દીદીની વાત સાચી નથી અને સીઈઓ જે છે નીતિ આયોગના, એમણે પણ, એટલે કે બીવીઆર સુબ્રમણ્યમે પણ સ્પષ્ટતા કરી છે કે દરેક ચીફ મિનિસ્ટરને સાત બે મિનિટ આપવામાં આવી હતી અને એ મમતા દીદીને પણ એ સમય ફાળવવામાં આવ્યો હતો અને એમને વહેલા બોલવાનું કહેવામાં આવ્યું હતું, એટલે એમની ઈચ્છાને અનુરૂપ. પણ આ વિવાદ તો ચાલવાનો, કારણ કે મમતા દીદી આમે વાજપેયી સરકારમાં હતા ત્યારથી પણ એ છે ને હંમેશા કોઈને કોઈ કોન્ટ્રોવર્સી કરતા રહ્યા છે, એટલે એમાં સત્ય શું અસત્ય શું એનું નિરીક્ષણ કરવાની જરૂર ચોક્કસ છે. પણ જ્યારે ઇન્ડિયા ગઠબંધનના મુખ્યમંત્રીઓ કેરળ, તમિલનાડુ, કર્ણાટક, તેલંગણ, દિલ્હી, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઝારખંડ અને પછી બીજા બે રાજ્યો જે આમ તો એનડીએની સાથે છે એવા બિહાર, એટલે પેલા રાજ્યોના મુખ્યમંત્રીઓએ તો એ ગયા નહોતા, બહિષ્કાર કર્યો હતો. પણ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર એમણે બહિષ્કાર કર્યો તો એવું તો ન કહી શકાય, કારણ કે એમના બે નાયબ મુખ્યમંત્રીઓ જે ભાજપના છે, નીતિશ કુમાર એ જેડીયુના સુપ્રીમો છે, એટલે નીતિશ કુમાર નહોતા ગયા. અગાઉ પણ એ કેટલીક નીતિ આયોગની બેઠકોમાં સહભાગી થયા નથી એ હકીકત છે, પણ એમણે એમના નાયબ મુખ્યમંત્રીઓને મોકલવામાં આવ્યા હતા એટલે એમણે બહિષ્કાર કર્યો નહોતો. જો કે પટણાની અંદર એવી ચર્ચા છે કે નીતિશ કુમાર આજકાલમાં પલટી મારવાની તૈયારીમાં છે. કેટલી વાત સાચી છે કેટલી ખોટી છે એને અમે અમારી રીતે છે ને એને તપાસ્યું નથી. પરંતુ પુડુચેરી એ પણ એના મુખ્યમંત્રી પણ આમાં છે ને જોડાયા નહોતા આજની આ બેઠકમાં. આજે બેઠક બેઠકમાં જે જે એની સમરી આપવામાં આવી છે એ સમરી મુજબ પ્રાઇમ મિનિસ્ટરે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ એનું એનું એનો પ્લાન અથવા તો એનો વિચાર, એની વિગતો એ છે ને રજૂ કરી. અને વડાપ્રધાનને તો બોલવા માટે કોઈ સમયનું બંધન હોતું નથી. એ સામાન્ય રીતે અઢી કલાક, બે કલાક એ સંસદમાં બોલતા હોય છે અને છતાં એવો દાવો કરતા હોય છે, વિક્ટિમ કાર્ડ ખેલતા, કે વિપક્ષો મારું ગળું દબાવી રહ્યા છે, મને બોલવા દેતા નથી. એ તમે જાણો છો, કારણ કે એમને છે ને આ નાટક ચેટકની આદત પડી ગઈ છે. એ નીતિ આયોગમાં કેટલી મિનિટ બોલ્યા એ અમે તપાસવાની કોશિશ કરી, પણ અમને એ વિગતો મળી નથી. પણ ભવિષ્યમાં કદાચ મળશે ત્યારે તમારી સાથે શેર કરીશું. આજે છવ્વીસ મુખ્યમંત્રીઓ અને લેફ્ટનન્ટ ગવર્નર, કેન્દ્ર શાસિત પ્રદેશોના લેફ્ટનન્ટ ગવર્નર, એમણે આ બેઠકમાં હાજરી આપી. દસ જેટલા મુખ્યમંત્રીઓ અને યુનિયન એટલે મુખ્યમંત્રીઓ એમાં ઉપસ્થિત રહી શક્યા નહોતા એની ગવર્નિંગ કાઉન્સિલમાં. અને પ્રાઇમ મિનિસ્ટરે આ develop nation by two thousand forty seven એ એમનું વિઝન જે છે એ વિઝન એમણે આજે રજૂ કર્યું હતું. અને આ વિપક્ષો જે રીતે ગેરહાજર રહ્યા એના સંદર્ભમાં અને જે રીતે બેન શ્રી મમતા બેનર્જી એમણે જે રીતે વોકઆઉટ કર્યો એના સંદર્ભમાં આજની બેઠક એ વિવાદાસ્પદ જરૂર બની છે. પરંતુ નરેન્દ્ર મોદીની જગ્યાએ ધારો કે અટલ બિહારી વાજપેયી હોય તો શું કરે એવો અમને પ્રશ્ન થયો હતો. અટલ બિહારી વાજપેયી એ ચૂંટણીલક્ષી જ વાતો કરવા માટે ટેવાયેલા નહોતા. અટલ બિહારી વાજપેયી વિપક્ષને પોતાનો દુશ્મન સમજતા નહોતા. અટલ બિહારી વાજપેયી વિપક્ષ વિના સંસદ ચાલી ન શકે એવું માનનારા હતા, એ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે પણ. અને એમની સાથે પણ કોંગ્રેસની સરકારોએ બહુ જ સારી રીતે વ્યવહાર કર્યો છે. એ આપણે પંડિત નહેરુના વખતથી માંડીને, રાજીવ ગાંધીના વખતથી માંડીને, નરસિંહ રાવના વખતથી માંડીને છેક સુધી આપણે મનમોહનસિંહના વખતથી માંડીને આપણે એ જોયું છે. પરંતુ નરેન્દ્ર મોદી એ અટલ બિહારી વાજપેયી નથી. નરેન્દ્ર મોદીનું દરેક એક્શન એ રાજકારણ પ્રેરિત હોય છે. નરેન્દ્ર મોદી દરેક બાબતને ચૂંટણીલક્ષી ગણાવે છે અથવા તો એ રીતે ગણાવવાની કોશિશ કરે છે. એ સંસદમાં પણ જે ભાષણ કરે છે એ દેશને, દેશની જનતાને મેં આ કર્યું, મેં આ કર્યું, મેં આ કર્યું, એમાં છે ને આઈ કેપિટલ એમનો હોય છે. એટલે નરેન્દ્ર મોદી અને અટલ બિહારી વાજપેયીની કોઈ તુલના થઈ શકે નહીં. નરેન્દ્ર મોદી એ આવતીકાલની ચૂંટણીની ચિંતા કરે છે અને ચૂંટણીલક્ષી જ નિર્ણયો લે છે, જ્યારે અટલ બિહારી વાજપેયી એ રાજપુરુષ હતા, એ એ રાજપુરુષ ગણી શકાય, એટલે સ્ટેટ્સમેન જેને અંગ્રેજીમાં કહી શકાય. નરેન્દ્ર મોદી સ્ટેટ્સમેનની અવસ્થાએ પહોંચી શકે એવી સ્થિતિમાં છે નહીં અને હવે તો એમને બહુમતી પણ નથી. એમની સરકાર કેટલો સમય ચાલશે એ પણ આપણને ખબર નથી, કારણ કે નીતિશ કુમાર એ વંકાયેલા છે અને ચંદ્રબાબુ નાયડુ ક્યારે વંકાય એ કંઈ કહેવાય નહીં. આજે આટલી બાબત, આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને હા, તમે જાગતા રહેજો, સાચી વાત હંમેશા ક્રોસ ચેક કરતા રહેજો. અમે કહેલી વાત પણ તમને એમ લાગે કે બરાબર છે કે નહીં તો એ ચકાસતા રહેજો અને અમને જણાવતા રહેજો. અને મિત્રોને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે કહેતા રહેશો. નમસ્કાર.